વિદ્યાર્થી ભણીને ખૂબ આગળ જાય ને કંઈક સારું પદ ઉપર બિરાજમાન હોય તો ચોક્કસ એને ગૌરવ હોય. કોઈ એક દેશનો વડાપ્રધાન હોય એને ભણાવનાર પણ શિક્ષક જ હોય. તો અભિજીતસિંહજી આ મારા સાહેબ છે. ઓગણીસો બાણુંમાં મને આઠમા ધોરણમાં બલોધર બલોધર મુકામે ભણાવતા. ઓગણીસો બાણું એટલે કેટલા વર્ષ થયા અને આજે મળ્યા છે, એટલે મારે એમનું સન્માન કરવું છે કે તમે જે દીકરીને ભણાવી અને સંસ્કાર આપ્યા એ તમારું નામ તો રોશન કર્યું છે, પણ આવનાર સમયની અંદર અમને બધાને જેવા ગુરુજી મળ્યા એવા તમામ વિદ્યાર્થીઓના ગુરુ મળે, જેથી કરીને એ વિદ્યાર્થીઓનું નામ તો રોશન કરે મા બાપનું, પણ એનું ભવિષ્ય પણ ઉજ્જવળ બને. એટલે આજે હું સાહેબને શાલ ઓઢાડીને, તલવાર આપીને, તલવારને પણ બોલ પેન આપીને એમનું સ્વાગત કરું.
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ ગેનીબેન, કે જે પોતાના ગુરુ સમાન, કે જે જેમના જોડે પોતે અભ્યાસ કરી અને પાર્લામેન્ટ સુધી પહોંચ્યા છે, જેમનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી વધાવો સાહેબ, જોરદાર તાળી થઈ જાય. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
એક શાયરી બોલું, ખુદ હી કર દે કમાલ, ખુદ હી કર દે કમાલ. અભી એ નસીબ મેં ક્યા હૈ, ખુદા પૂછે બંદા કો તેરે જરૂરત ક્યા હૈ. અને આ જરૂરત હતી અમારે અને જે મળી રહી છે. અસ્તુ, જય હિન્દ, જય.
વાહ વાહ, ખૂબ સરસ.